તો અમારે સગાઈ ચાલુ થઈ ગઈ છે, પણ સગાઈનો વિડીયો નહીં ઉતારવી. અને અમે જ્યાં પેંડાની બાહ બહાટી બોલાવે ને એ બધું તમને હું બતાવીશ. અને બપોર પછી અમે સગાઈ કરવા જઈશું ને એ બધું હું બતાવીશ. ઓહો, ભરપેટ ખાધા છે આ બધા, જેટલા જેટલા હેમાન એટલા એટલા પેંડા ખાધા છે. આને બધા કરતા વધુ પેંડા આને ખાધા છે. ખાધા ને એક ખોખું પેંડા ખાધા છે. વીસ ઓ વીસ પેંડા ને ઓછા લાગે છે. હા મિત્રો, મારા નવા બ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે તમને આખા દિવસનો ભરનો વ્લોગ બતાવીશ, તમારા વ્લોગમાં બન્યા રહેજો. અને સવાર સવારમાં સૂર્યનારાયણ ઉદય થઈ રહ્યા છે, પણ આજ તેને સૂર્યનારાયણ અને એક સાંદીડું અને સાંદો ત્રણ વસ્તુ દેખાય છે, પણ તમને સાંદીડું નહીં દેખાય. તમારા વ્લોગમાં આગળ બન્યા રહેજો, તમને આખા દિવસભરનો વ્લોગ બતાવીશ કે આજે અમે શું કરવાના છીએ. તો અમારે સગાઈ ચાલુ થઈ ગઈ છે, પણ સગાઈનો વિડીયો નહીં ઉતારવી. અને અમે જ્યાં પેંડાની બાહ બહાટી બોલાવે ને એ બધું તમને હું બતાવીશ. અને બપોર પછી અમે સગાઈ કરવા જઈશું ને એ બધું હું બતાવીશ. ઓહો, ભરપેટ ખાધા છે આ બધા, જેટલા જેટલા હેમાન એટલા એટલા પેંડા ખાધા છે. આને બધા કરતા વધુ પેંડા આને ખાધા છે. ખાધા ને એક ખોખું પેંડા ખાધા છે. વીસ ઓ વીસ પેંડા ને ઓછા લાગે છે.
પેંડા ખાય છે.
એ આ ખોખામાં છેલ્લો પેંડો હતો ને એ આ મારા સાહિલે લીધો છે.
હા, કોઈ દી ભાળ્યું ન હોય ને એમ ઓંદાળે છે. તમે મૂકો બા, માપા આવ્યા બકા.
થોડોક બહારનો નજારો તમને દેખાડી દઉં. અહીંયા સગાઈ કરવા આવ્યો છે ને એનો. તો મિત્રો તમને બધાને બહારનો નજારો દેખાડું. આ બધા જો પાણી પાતા હતા, સાવ વેચતા હતા.
આ બધા
જગ
આ બધાને વ્યવહાર કરવાના છે, આ બધા બાકી છે. જો
જે હોય કોમેન્ટમાં કરજો, બરોબર?
આ પાસ જટાયું છે.
આ બાકી નથી હો, એને બોલ, એ બાકી નથી, પેંડા ખાવામાં બેસ્ટ માણસ છે.
એનું થઈ ગયું. વાત હમણાં.
આના થોડોક બહારનો નજારો તમને બતાવું. હગો ટાટા બટા, આ થોડોક તમને બહારનો નજારો બધો. સગાઈ ચાલુ છે. તો હવે અમે એક સગાઈ કરીને ઘેરે વહી આવ્યા છીએ અને બપોર પછી જઈશું એ બધું બતાવશું. તો આગળ લોકમાં બન્યા રહેજો. હવે પેલા અમે ખાઈ લેવી. આવી ગયા છે ઘેરે. તો હા મિત્રો, હવે અમે જઈએ છીએ સગાઈમાં અને સગાઈમાં ત્યાં જઈને બધો વ્યૂ બતાવીશ કે ત્યાં કેવું વાતાવરણ છે બધું અને ત્યાંના બધા વ્યૂ બતાવીશ. તો આગળ લોકમાં બન્યા રહેજો. તો અમે હવે આવી ગયા છીએ સગાઈ કરવા. જો આ બધા અમારા હારે છે. હેદુ હામું જો બેટા, આંખ્યું જોડે. આ સાઈડ જવાનું છે અને બધાય તૈયાર કરી નાખી જુવાનને.
કઈ થતું નથી ને? ગરમી થાય. આ પંખા કઈ સોના મીચે છે? નથી આવતું. તમને કઈ વાંધો નથી ને? નહીં. સગાઈનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને આવી ગયા છે હવે પેંડા, શેવડો ને પેંડા ને. હે પટેલ, પેંડા દેખાડો. જા, પેંડા આવી ગયા છે અને બધા ગળું મોઢું કરે છે. હા, એને તો પેલા ખાવાનું કા. હવે સગાઈ પૂરી થઈ ગઈ છે અને જાય છે ઘેરે રિટર્ન. જા, વાહન આવી ગયું છે, બધા વાહનમાં બેસી જાય એટલે ઘેરે. હાય મિત્રો, અહીંયા મારો દિવસભરનો વ્લોગ પૂરો કરું છું. જો તમને મારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ, જય મોમાઈમાં.